મિત્રો, આજે આપણે અને એની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. અત્યારે હાલ આપણે ખેડૂત મિત્ર કપાસની અંદર ઓલિફનો છંટકાવ કરી રહ્યા છીએ. ઇન્ડિયા એગ્રોની એક નવી પ્રોડક્ટ આવી ઓલિફ, એ કપાસની અંદર હાલ છંટકાવ કરી રહ્યા છીએ. આજે આપણે એમના હાલ એમના ખેતરમાં છીએ. તો મગફળીની અંદર ઘણા બધા ખેડૂતોને પ્રોબ્લેમ આવ્યો તો વચ્ચે કે ડોરને ઉધેવના કારણે ઘણા બધા ખેડૂતોના ખેતરો ઓલરેડી ખલાસ થઈ ગયા, મગફળી પૂરી થઈ ગઈ. અને આપણા ધીરજભાઈએ ઇન્ડિયા એગ્રોની ટોટલી ઇન્ડિયા એગ્રોની bhuyastra થી લઈને ગ્રો મેજિકથી લઈને એમઆઈ સ્પ્રેથી લઈને ઘણી બધી પ્રોડક્ટોનો યુઝ કરેલો, એમઆઈ વીરનો પણ યુઝ કરેલો, એમઆઈ પ્રાઉડનો પણ મગફળીમાં યુઝ કરેલો. એમને એવું કેવું થાય છે કે આ મગફળીની અંદર કોઈ પણ પ્રકારનું ડીએપી, યુરિયા, કોઈ પણ બહારનું કોઈ પણ ખાતર કે પ્રોડક્ટનો ઉપયોગ કરેલો નથી. અને આજે આપણે ખેતરનો ખેતરની અંદર મગફળીનો ગ્રોથ તમે જોઈ શકો છો કે આખા ખેતરની અંદર જબરજસ્ત ગ્રીનરી છે. અને તમે જુઓ છો એક જ છોડનો આ મગફળીનો ગ્રોથ, ગ્રીનરી તમે જોઈ શકો છો. અને કેટલી મગફળી બેઠેલી છે એ પણ આપણે જોઈએ, કોઈ પણ બહારનું ખાતર ઉપયોગ કરેલો નથી તો પણ જોઈએ આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પોત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 મગફળી ઓલરેડી બેઠેલી છે. હજુ પણ વરવાઈઓ છૂટવાની ચાલુ છે. અને મગફળીનો દાણો પણ તમે જોઈ શકો છો. હું બતાવી શકું છું તમને કે આ મગફળી એટલો ગોરો મજબૂત છે કે તમે જોઈ શકો છો કે મગફળી વજનની અંદર અને એનો ગોરો અંદરનો ગોરો પણ એક જબરજસ્ત તમે જોઈ શકો છો મિત્રો.
વજન. ગોળો બહાર કાઢો છે.
તો આ છે ઇન્ડિયા ગ્રો. માટે ખેડૂત મિત્રોને કહું છું, કેમિકલ્સ પોઈઝન બંધ કરો અને સો સો ટકા ઇન્ડિયા ગ્રો અપનાવો અને જબરજસ્ત રિઝલ્ટ લો. જય હિન્દ, જય my lifestyle.